નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ. પાદરા તાલુકાના ડબકા હાઈસ્કૂલમાં લેવાનાર બોર્ડની પરીક્ષામાં સમાવિષ્ટ ડબકા હાઈસ્કૂલ તેમજ ચોકારી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા હતા, ત્યારે શાળાના આચાર્ય શ્રી કે એ પંડિત તેમજ કેન્દ્ર સંચાલક શ્રી આર એસ પઢિયાર તેમજ શાળાના સ્ટાફ દ્વારા બાળકોને પુષ્પગુચ્છ ગુલાબ આપી સ્વાગત કર્યું અને સાકરથી મોં મીઠું કરાવી પ્રવેશ કરાવ્યો. રિપોર્ટર ચિમન કટારિયા, Jan Arpan News, Padra. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા બોર્ડની જાહેર પરીક્ષાનો શુભારંભ ડબકા સ્કૂલ ડબકા ખાતે થયો. તેમાં સમાવિષ્ટ કેન્દ્રમાં સમાવિષ્ટ શાળાઓ ડબકા સ્કૂલ ડબકાના ધોરણ દસના બાળકો તેમજ સરકારી માધ્યમિક શાળા ચોકારીના બાળકોનો સમાવેશ કર- કરવામાં આવ્યો. ત્યારબાદ બાળકોને પુષ્પ અને સાકર દ્વારા મોં મીઠું કરાવી અને પ્રવેશ આપવામાં આવ્યો અને વાતાવરણ ભયમુક્ત રાખવામાં આવ્યું. ધન્યવાદ.
આપનો પરિચય છે?
હા, હું અહીંયા આચાર્ય, નવનિયુક્ત આચાર્ય તરીકે નિમણૂક પામ્યો છું.